તસ્કરોની હિંમત વધી, પોલીસ સ્ટેશનને જ નિશાન બનાવ્યું. તસ્કરોની હિંમત દિન પ્રતિદિન આકાશે આંબવા લાગી છે તેવો જ એક કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં ચોર ઈસમોએ પોલીસ સ્ટેશનને જ પોતાનું નિશાન બનાવ્યું છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ ગત તારીખ 2 ફેબ્રુઆરીના અગાઉ જખૌ પોલીસ મથકના કમ્પાઉન્ડમાં જ આવેલા મુદ્દામાલ રૂમમાં થયો હતો. અહીં જપ્ત કરેલા મુદ્દામાલમાંથી 45,000ની કિંમતના કોપર વાયરની તસ્કરી કરી ચોર ઈસમો ફરાર થયા છે. આ મામલે નોંધાવવામાં આવેલ ફરિયાદ અનુસાર આશરે 25એક દિવસ અગાઉ મુદ્દામાલ બરોબર હતો, પરંતુ ગત તારીખ 2 ફેબ્રુઆરીના મુદ્દામાલના રૂમના દરવાજાનો નકુચો વળેલો જણાયો હોવાથી તપાસ કરવામાં આવતા વિવિધ થેલાઓમાંના કોપર કેબલ અને ધાતુના બંધિયા અને પ્લેટો એમ કુલ રૂપિયા 45,000નો મુદ્દામાલ ગાયબ જણાયો હતો. આ ચોરીનો બનાવ સામે આવતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.